જય હિન્દ. આજે વાત કરવી છે દેશપ્રેમ. ઇંગ્લેન્ડના રાજા એડવર્ડ આઠમા એક નોંધપોથી બહાર પાડી હતી. તેમાં તેમણે અનેક પ્રસંગો નોંધ્યા હતા. તેનો જ આ પ્રસંગ છે. વાત છે ગોળમેજી પરિષદના સમયની. એ વખતે ઇંગ્લેન્ડની અંદર ગોળમેજી પરિષદનું આયોજન થયું હતું. એ સમયે ભારતને આઝાદી મળી ન હતી. કોંગ્રેસના પ્રતિનિધિ તરીકે મહાત્મા ગાંધીજી ગોળમેજી પરિષદમાં ભાગ લેવા માટે ઇંગ્લેન્ડ ગયા હતા. તે સમયે હિન્દી લોકોને મળવા માટેની એક સભા યોજાઈ હતી. તેમાં ઇંગ્લેન્ડના રાજા એડવર્ડ આઠમા પણ હાજર હતા. એ સમયે દરવાજો ખુલે છે અને એક સામાન્ય ધોતી પહેરેલા, સાદા કપડાં, પગમાં સામાન્ય ચપ્પલ પહેરેલા એક વ્યક્તિ અંદર આવે છે. એ સમયે એ ઇંગ્લેન્ડના રાજા કહે છે કે હું તો જોતો જ રહી ગયો કે આ કોણ? સામાન્ય એક જ કપડું, પગમાં સામાન્ય ચપ્પલ અને આ કોંગ્રેસના પ્રતિનિધિ. તે સમયે રહેલા હિન્દી રાજાઓ ઘણા બધા હતા. તેમણે સુંદર વસ્ત્રો પહેર્યા હતા અને એમણે કહ્યું કે આ વ્યક્તિ એ છે કે હમણાં જ દેશદ્રોહનો આરોપ તેના ઉપર લાગ્યો હતો અને એ હિન્દની જેલમાં ગયા હતા. ત્યારે રાજા કહે છે કે એ જ વ્યક્તિ કે હમણાં હિન્દની જેલમાં ગયા હતા અને આજે ઇંગ્લેન્ડના સમ્રાટ સાથે હસ્તધૂનન કરી રહ્યા છે, હાથ મેળવી રહ્યા છે અને તેનું વ્યક્તિત્વ, પ્રભુત્વ ગજબનું હતું. તે જોતા જ રહી ગયા. એ સમયે એક હિન્દી રાજાએ એ સમ્રાટને કહ્યું કે આ જ વ્યક્તિ છે કે નક્કી તમને હિન્દ છોડાવશે, એટલી ગજબની શક્તિ આ માણસ પાસે છે. ઇંગ્લેન્ડના રાજા એ ગાંધીજીને જોતા જ રહી ગયા અને જ્યારે એમને વાત કરી ત્યારે એ વ્યક્તિ સામાન્ય ન લાગી, એને અસામાન્ય લાગી, કારણ કે તેમની વાતમાં એટલું બધું પ્રભુત્વ હતું કે જેના પરિવેશની અંદર દેખાતું ન હતું. તેના કપડાં ધોતી ચાદર હતા, પણ એમની વાત ખૂબ ઊંચી હતી. હિન્દના તમામ રાજાઓ ગાંધીજીને વંદન કરી રહ્યા અને રાજા કહે છે કે મનોમન મને પણ વંદન કરવાનું મન થાય એવું એનું વ્યક્તિત્વ હતું. આમ ગાંધીજી વિદેશની અંદર ગોળમેજી પરિષદની અંદર ભાગ લેવા ગયા છતાં પણ ધોતી ચાદર પહેરી અને ગયા, પગમાં બૂટ ન પહેર્યા, એમણે સામાન્ય ચપ્પલ પહેરીને ગયા. લોકો શું કરશે એ ન જોયું. અત્યારે સામાન્ય વ્યક્તિ પણ પ્રતિનિધિ તરીકે વિદેશ ગયો હોય તો શૂટ બૂટ કેટલાય જોડી કપડાં એ બદલી નાખે અને પોતાના અહંકારની અંદર એ આગળ વધતો જોવા મળે. જ્યારે ગાંધીજી અહંકાર છોડી સામાન્ય વ્યક્તિ બની એ હિન્દનું પ્રતિનિધિ કર્યું અને ભારતને આઝાદી અપાવવાના પ્રયત્ન કર્યા. એટલે જ પેલી પંક્તિ આપણને યાદ આવે છે, દે દી હમે આઝાદી બિના ખડગ બિના ઢાલ, સાબરમતી કે સંત તુને કર દિયા કમાલ. આમ મહાત્મા ગાંધીજીએ આજીવન સામાન્ય કપડાં અને સાદગીમાં પોતાનું જીવન પસાર કર્યું અને એ પણ જાતે સીવેલા.
પોતે દેશના આગવા નેતા હોવા છતાં પણ સાદગીમાં જીવન પસાર કર્યું. વંદન છે તેમની વિચારસરણીને. આજે પણ આપણે ગાંધીજીના ઘણા બધા શબ્દો, ઘણી બધી વાતો કરીએ, પણ તેમના વિચારોને અનુકરણ કરીને ચાલનારા કેટલા? જો ગાંધી વિચારસરણીથી ચાલે તો જરૂર માણસના જીવનમાં પ્રગતિ થાય.